Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના વાંદરીયા ગામે વીજ ટ્રાન્સફોર્મર બળી જતા આઠ દિવસથી વીજ પુરવઠો ખોરવાયેલો છે. વીજળી ન હોવાને કારણે લોકોને પાણી સહિતની અનેક મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. ગામમાં એક જ મેન્યુઅલ હેન્ડપંપ આવેલો છે, ત્યાંથી ગ્રામજનો હાલ પાણી ભરી રહ્યા છે. એમજીવીસીએલને રજૂઆત કરવા છતાં ટ્રાન્સફોર્મર બદલવામાં ન આવતા ગ્રામજનો રોષે ભરાયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા.
અમારા ગામમાં આઠ દિવસથી લાઇટ નથી, પાણીની બહુ તકલીફ પડે છે. ગામમાં એક બોરિંગ છે, એમાં આખું ગામ પાણીનું ચલણ ચલાવે છે. તો અમારે લાઇટની ખાસ જરૂર છે. નાના નાના છોકરા છે, રાતે ગરમીમાં સૂતા નથી અને છોકરા લઈને બાયો આખી રાત જાગતીઓ રહે છે. એટલે અમારે લાઇટની ખાસ અમારે જરૂર છે. અમારે આઠ દિવસથી ડીપી બળી ગયેલી છે વાંદરિયામાં, તો ડીપી અમારે તાત્કાલિક આવી જાય એવું અમારે માંગણી છે.